બીફ વેચતી કંપની 250 કરોડ ભાજપને શાના માટે આપે? ગાય માંસ વેચતી કંપની, એ સમજવાનું રહ્યું કે એ ગાય માંસ એ પહોંચાડે છે, ગાય માતા પહોંચાડે છે. હવે બજરંગ દળવાળા, આરએસએસ વાળા, વિશ્વ હિન્દુ પરિષદવાળા કેમ નથી નીકળતા? હવે એમને હિન્દુત્વનો ઝંડો નથી પકડો? હવે ગાય માતા માં નથી લાગતી? આ કસાઈઓ કસાઈ નથી લાગતા? કેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે કેમ સીએમને નથી કહેતા કે અધિકારીઓ પર કેસ કર્યો, ગાય માતા ક્યાં ગઈ? ખાલી કહેવાતી બધી હિન્દુવાદી સંસ્થાઓ છે, કોઈને લાગણી નથી. હિન્દુ મુસલમાનો અત્યારે બેટાઓ ઝંડા લઈ નીકળી પડે. અને હું તો સીએમ સાહેબના આપના માધ્યમ કહું છું, સાહેબ તમે આના પાપના ભાગીદાર ના બનશો, ગાય માતાની હત્યા ના લેશો. અને આનું પરિણામ ક્યાંક ને ક્યાંક તમને મળી રહ્યું છે. એ તમારે વિચારવાનું છે શું મળી રહ્યું છે, તમારા પરિવારમાં હોય કે ગમે ત્યાં, કે આ ગાય માતા તમારા રાજ્યમાં મરી રહી છે અને આ ગૌ હત્યા બહુ મોટી થઈ છે, ના તમને ધ્યાન નહીં હોય. મેં એમને એવું કીધું, ભાઈ તમે કેટલી ગાય માતા લઈ ગયા છો તે અમને આંકડાકીય માહિતી આપો, તમે કેટલી ગાય માતા કઈ કઈ ગૌશાળાઓમાં આપી છે? તો કે અમારી પાસે માહિતી ના હોય. કોઈ પ્રાઇવેટ સંસ્થાને તમે ગાય માતા આપી દો છો ને એ કેમ છટકી જાય? જો આપણે 59,000 પશુ શોધવા જઈએ ને કે ભાઈ એનજીઓ ચલો બતાવો અમને, 2 વર્ષમાં કોઈ ગાય માતા ના મરી જાય, તો મારું એવું માનવું છે કે 580 ગૌ માતા જશે. 59,000 પશુધન ક્યાંક ને ક્યાંક કસાઈખાને ગયો છે. એટલે આ હાઈકોર્ટના બહાને સૌથી મોટું કતલખાનું એક ષડયંત્ર થયું છે. બધી ગાય માતા, મારું એવું સ્પષ્ટ માનવું છે, ક્યાંક ને ક્યાંક કતલખાને રાખવા માટે આમ મોદીજી ટીવીમાં આવી નાની નાની ગાયો લઈને, એમના મોદીજીના ઘરે લાયસન્સ છે? મોદી સાહેબ ગાય રાખે છે, એમના ઘરે લાયસન્સ છે? તો માલધારીઓના ઘરે કેમ લાયસન્સ? બીજું કે 55,000 પશુ ગુમ થઈ જાય, બહુ મોટું ષડયંત્ર. લોકો એવું કહેવા માંડે કે ભાઈ માલધારીઓ રોંગ છે ને આ ખોટું છે ને રોડ ઉપર ગાય માતા આવે છે. પહેલાં પણ આપણા ગામડાઓમાં ગાય માતા હતી. આજે આપના માધ્યમથી આપણે બહુ મોટો એક પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ અને એક બહુ મોટું ષડયંત્ર કહેવાય.
નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. આજે એકવાર ફરીથી આપણે વિચાર વિસ્તાર નામના કાર્યક્રમમાં આજે એક નવા મુદ્દાને લઈને વાત કરવાના છીએ. આજનો મુદ્દો એવો છે કે તાજેતરમાં જ ગુજરાતમાં અને ખાસ અમદાવાદમાં અમુક ગાયો ગાયબ થવાનો કિસ્સો સામે આવ્યો હતો. આમાં માલધારી સમાજના એક આગેવાન છે આપણી સાથે, કિરણભાઈ દેસાઈ. કિરણભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ
આજે આપણે જે વાત કરવાની છે, મીન્સ કે તમે પણ સોશિયલ મીડિયામાં તમારો એક વિડીયો પણ જોયો, જેમાં તમે ઉગ્ર થઈને રજૂઆત પણ કરી રહ્યા છો કે ગાયો અમારી ગાયબ થઈ ગઈ છે. તો આ શું હતું? ગાયો ક્યાંથી આવી? ક્યાંની ગાયો ગાયબ થઈ? શું છે મુદ્દો?
આજે આપના માધ્યમથી આપણે બહુ મોટો એક પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ અને એક બહુ મોટું ષડયંત્ર કહેવાય. ગુજરાતની સરકાર જે છે હિન્દુવાદી સરકાર કહેવાતી હોય ને તેના રાજ્યમાં ગુમ ગાય માતા થઈ જાય એવું લોકોએ કલ્પના પણ નહીં કરી હોય. હમણાં એક આરટીઆઈના મુજબે એક આંકડા એક મીડિયામાં આવ્યા કે 1,17,420 અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પશુ પકડ્યા.
એમાંથી 59,000 સમથિંગ પશુ એ લોકો એનજીઓને મોકલી આપવામાં આવ્યા અને 55,540ની આજુબાજુ પશુઓનો આંકડો જ આ લોકો પાસે નથી. એટલે અમે હમણાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સીએનસીટી ખાતું છે તેના અધિકારીઓને મળ્યા અને તેમને રજૂઆત કરી કે ભાઈ આ ગાય માતા ક્યાં છે? તો તેમને એવું કીધું કે ભાઈ અમારે જોવું પડે એમ. એટલે ત્યારે મને નારાજગી થઈ ગઈ, આટલી 55,000 ગાય માતા હોય ને તમારે એમ કહેવું પડે જોવું પડે, તો તમે કોને આપી? એમની પાસે સંપૂર્ણ માહિતી હતી નહીં. બીજું, અમે ત્યારે જે સીએનસીટી વિભાગના મિરિત પરીખ કરીને સાહેબ છે જે તેમને બી મળ્યા છીએ અને આ એક બહુ મોટું ષડયંત્ર છે જે ગુજરાતની જનતાને સમજવું પડશે. ગુજરાતની જનતાને એક અમુક મીડિયા દ્વારા, ખાસ કરીને કહેવાતી મીડિયાઓને તો હું કહેવા માગું છું કે જ્યારે લોકો દારૂથી, ડ્રગ્સથી હજારો લોકો મરી જાય છે, પણ એક ગાય માતાના દ્રશ્ય કોઈ એવા વિડીયો વાયરલ થાય અને તેને વારંવાર બતાવવામાં આવે, એ શું એક એજન્ડા હતો એ ગુજરાતની જનતાને સમજવું પડશે. શું એજન્ડા હતો? Gujarat Sarkar, ભાજપ સરકારે જે ગામડાઓમાં તમામ ગૌચરો ખાલી કરી મૂક્યા. આપણું અમદાવાદ શહેર હોય એ પહેલાં આપણા કોટ વિસ્તાર શહેર પૂરતું હતું. આજે તમે સમજી લો વેજલપુર, જોધપુર, અનેક મહાનગરપાલિકાઓમાં ગામડાઓમાં આવરી લેવામાં આવ્યા. પછી આ બાજુ નરોડા, નિકોલ, કઠવાડા, તો એ બધા ગામોના ગૌચર ક્યાં ગયા? સૌથી મોટો પ્રશ્ન. તો એ ગૌચરો સરકારે વેચી માર્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારી પ્રોપર સરકારે ત્યાં કબદબાણ કર્યું છે. સરકારી અધિકારીઓથી, સરકારની અમુક સરકારે પોતાની કામ માટે વાપર્યા છે. તો હવે સરકાર કરે શું? સરકારને એવું કંઈક ને કંઈક વિચાર્યું કે Maldhari સમાજ પછાત છે અને આ પછાત સમાજને આપણે કંઈ આપવું નથી. એટલે તેમને એક લોકોને, મીડિયાને એવું ભ્રમવામાં આવ્યું કે તમે લોકોને ગાયને હિંસક પ્રાણી બનાવી દો. પહેલાં આપણા હિન્દુ સંસ્કૃતિમાં એક લોકો રોજ સવારે ગાયને રોટલી ખવડાવતા હતા, એ આપણી પરંપરા હતી. પણ ટીવી મીડિયામાં એવું બતાવી દીધું કે ગાય એક હિંસક પ્રાણી છે, એટલે લોકો ગાયથી ડરવા માંડ્યા અને લોકો એવું કહેવા માંડ્યા કે ભાઈ માલધારીઓ રોંગ છે ને આ ખોટું છે ને રોડ ઉપર ગાય માતા આવે છે. પહેલાં પણ આપણા ગામડાઓમાં ગાય માતા હતી જ, ત્યારે માલધારી તેના ખેતરમાં લઈ જતો ત્યારે બી ત્યારે લોકોનો ડર નહોતો લાગતો. પણ આ ટીવી મીડિયા દ્વારા આવું દર્શાવવામાં આવ્યું અને એ દર્શાવ્યા પછી લોકોમાં એક નારાજગી ઊભી થઈ, કેમ કે ડર ઊભો થયો કે આપણા બાળકોને મારી નાખશે. કોઈ ટીવી મીડિયા એન્કર બોલે કે તમારા બાળકો મરી જશે, સલામત નથી ને આ તે, લોકોમાં ડર પેદા થયો. એટલે સરકારે એક લાયસન્સ નામનું ગતકડું કર્યું. 2000 ઇલેક્શન પહેલાં, જે આપણે વિધાનસભા ઇલેક્શન પહેલાં સરકારે પરિપત્ર કાયદો લાવેલું, ઢોર નિયંત્રણ કાયદો. અને ત્યારે અમે માલધારી સમાજે ખૂબ અમે બધા સાથે મળીને એનું આંદોલન કર્યું અને એક દિવસ દૂધનું બંધનું એલાન આપ્યું અને સરકારે એ કાયદો પાછો ખેંચ્યો. પાછો ખેંચ્યો એટલે હવે સરકારે માલધારી સમાજને મૂર્ખ બનાવવા માંડી. કાયદો પાછો ખેંચે, ઇલેક્શન જીતી ગયા પછી હવે દરેક નગરપાલિકામાં અલગ રીતે આવવા આ પરિપત્ર લાગુ કરે છે.
અમે સરકારને કીધું કે ભાઈ ચલો, અમે તમારા વિકાસની સાથે છીએ, દરેક શહેરનો વિકાસ થવો જોઈએ, પણ સાથે સાથે તમારે વિચારવું પડે ગામડું એ જરૂરી છે જીવનમાં, અને પશુપાલક અને ખેતી જો આ દેશમાં નહીં બચે તો દેશ બરબાદ થઈ જશે. તો આ સરકાર સૌથી પહેલાં પશુપાલક ખતમ કરવા થઈ રહી છે. ખેડૂતોને ખતમ કરશે પણ પશુપાલક ધીમે ધીમે ખતમ થઈ ગયો છે. આપણા દેશમાં આજે પશુપાલક જે ઘટી રહ્યો છે એ ખૂબ ચિંતાનો વિષય છે.
તો મીડિયાનું તમે હમણાં વાત કરી કે મીડિયામાં તો જે દ્રશ્યો હોય એ જ મીડિયા બતાવતી હોય કે ભાઈ અમુક ગાયો જે ચાર રસ્તે બેઠી હોય એનું કામ છે કે ભાઈ ચાર રસ્તે ગાયો ના હોવી જોઈએ, કોઈ સાધન ટકરાય નહીં રીતે. એટલે મીડિયાનું કામ છે કે ભાઈ ગાયો બેઠી છે એ બતાવવાનું. એમાં મીડિયાનો કોઈ એવો રોલ અભિગમ એવો ના હોય તમે જે પ્રમાણે કહી રહ્યા છો. અને ગૌચરની પણ વાત કરી કે ગૌચર દબાણ થયું છે અને એના કારણે ગાયો ફરતી ફરતી હશે, તો આ ગૌચરના માટે પણ કદાચ જાગૃત આમ સમાજના લોકો એવી કંઈ રજૂઆત નથી કરતા?
અમારી તો હાઈકોર્ટમાં પિટિશનો છે, હજારો વખત સરકારને રજૂઆત કરીને. મીડિયાનું હું કેમ કહું છું,
હમ
તમે આંકડા કાઢો ને તો બી ગાયથી એટલા લોકો નથી મરતા, ગાય એટલી હિંસક પ્રાણી નથી, તો લોકોમાં કેમ ડેર પદાય કરવામાં આવે? આવા અકસ્માત તો હજારો બીઆરટીએસમાં લોકો, બીઆરટીએસ હજારો લોકોને મારી નાખી રહી છે, તો બીઆરટીએસ આપણે બંધ કરી દેવાની? લોકો વ્હીકલો લઈ જાય તો હજારો લોકોના મૃત્યુ પામે છે, તો શું એ લોકોનો વ્હીકલો બંધ કરી દેવાના? તમે દારૂ ડ્રગ્સથી લોકો હજારો લોકો મરે, એ જે બંધ કરવાનું છે બંધ કરો ને તમે સમજી લો. એટલે ક્યાંક ને ક્યાંક માલધારીઓ અમે એવું કહેતા કે ભાઈ રસ્તે રઝળતી ગાય માતા તમે લઈ જાઓ, એનો વાંધો નથી, પણ હાઈકોર્ટે એક ઓર્ડર કર્યો કે ભાઈ રસ્તે રખડતું પશુ ના હોવું જોઈએ.
હમ
તો હાઈકોર્ટનો એવો પણ 2017માં ઓર્ડર હતો કે ભાઈ માલધારી સમાજને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, જે ગૌચરો વેચાઈ ગયા છે તો પશુધન ખતમ ના થાય, પશુપાલક વ્યવસાય ખતમ ના થાય, તો તમે વૈકલ્પિક વ્યવસ્થા કરીને પછી એમની સામે લાલાક કરો. તો વૈકલ્પિક વ્યવસ્થા શું કરી સરકારોએ? કંઈ નહીં. તમે સમજી લો, અગાઉની સરકારો હતી તો તેમને બોમ્બે, ધારો કે બોમ્બેમાં RR colony છે, તેની સરકારે વ્યવસ્થા કરી, રાજસ્થાનમાં કોટામાં વ્યવસ્થા કરી છે, તો એવી ગુજરાત સરકારે શું વ્યવસ્થા કરી? ગુજરાત સરકારે કેવલમાં કેવલ પશુપાલકને ખતમ કર્યો છે અને ગૌચર એમના ઉદ્યોગપતિઓને આપી દીધા, ભાજપવાળા ખાઈ ગયા. એ તેમનો ડર સતાવી રહેલો, એટલે કે પશુપાલક રહેશે તો આ ગૌચરની માગણી અમદાવાદ શહેરમાં કાયમી ધોરણે રહેશે, એટલે પશુપાલક ખતમ કરી કાઢો. બીજું, ચલો અમે વિકાસના રાહે એમને લાયસન્સ જે પરિપત્ર બહાર પડ્યો અમે એગ્રી થયા, પણ અમે અમારી મુદ્દાસર રજૂઆત છે, આપ બી જાણજો, ગામતળ હોય આપણા ગામમાં, એમાં હંમેશા વીરા પહોંચે જ હોય.
હમ
અમે રાડો પાડી પાડીને કીધું સાહેબ અમારે લાયસન્સ લેવું છે, એમાં ઇન્ડેક્સ નકલ ના હોય છે ગામડાઓમાં.
હમ
તમે આપણે મણિનગર છે, ઘોડાસર એવો વિસ્તાર છે, સ્ટેમ્પ પેપર પર છે, તો અમે કીધું તમે અમારા ટેક્સ બિલ, લાઇટ બિલ અને વેરા પહોંચ જોઈને અમને લાયસન્સ આપો. તો આ લોકોને કેવું છે કે માલધારીઓને કાઢી જ મૂકવા છે, એટલે ઇન્ડેક્સ નકલનું ગતકડું લાયા. ખબર છે કે ગામ તળમાં હંમેશા ઇન્ડેક્સ નકલ ના હોય, એટલે જાણી જોઈને ષડયંત્ર છે, સમજી લો. અને બીજું આપના માધ્યમથી હું કહું છું, આ સરકારને બહુ મોટી આજે એક મેસેજ આપી દઉં છું. સરકારને કદાચ એવું હશે કે સીએનસીટી વિભાગને કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ અધિકારીઓને એવું છે કે કિરણભાઈ 13 દિવસ ઉપવાસ પર બેઠેલા અને જે ગાય માતા મૃત્યુ પામતી હતી ત્યારે અમે ઘણા બધા કોલ પોલીસને પણ કરેલા, એક પણ અધિકારી પર ફરિયાદ કરવામાં નથી આવી. જ્યારે આપણા દેશના રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ કોઈ કોર્ટ કોઈ કસાઈને સજા આપે તો વાહવાહી કરવા નીકળી ગયો. હું તો કહું કોઈ પણ કસાઈ એને સજા થવી જ જોઈએ, પણ આ કસાઈઓને કોણ સજા આપશે? હર્ષ સંઘવી સાહેબને એ નથી દેખાતું કે આજે ગાય માતા રોજ મૃત્યુ પામી રહી છે જે તેમના ઢોરવાડામાં, ત્યાં એક પણ અધિકારી પર એક્શન કેમ નથી લેતા? કેમ કે એમના પગ નીચે રેલો આવે છે. બીજું કે આ 55,000 પશુ ગુમ થઈ જાય બહુ મોટું ષડયંત્ર કહેવાય. કેવી રીતે ગુમ થઈ છે હું તમને કહું. આ લોકો એનજીઓ, એક એનજીઓ હોય એને આ લોકો 7,000 રૂપિયા ગાય માતાને વન ટાઈમ આપી દેતા હતા, એ એમસી આપતી હતી.
ગવર્મેન્ટ સરકાર આપે, કોર્પોરેશન. ઓકે.
પછી એ લોકો જોતા નતા એનજીઓ ક્યાં ગાય માતા મોકલી આપે છે. શું એમને ધ્યાન રાખવાની જરૂર નથી? એ એનજીઓની તપાસણી કરવાની જરૂર નથી? અમે એવી ગૌશાળાઓની સરકારને અને એએમસીને સમક્ષ લાવ્યા કે જે એનજીઓને એમને ગાય આપી ત્યાં એ ગાય માતા મૃત્યુ પામતી હતી. તેના વિડીયો બી હતા અમારી પાસે. રાસકાની એ ઉદાહરણ તરીકે રાસકા હું તમને આપી શકું, જ્યાં ગાય માતા માટે પાણી નહીં, ઘાસ નહીં અને શેડ નહીં, અને ત્યાં ગાય માતા મૃત્યુ પામતી હતી. એટલે આ શું થયું? આજે ગાય માતા તમે પકડી ગયા બધી, એ ગાય માતાની કાયદેસર હત્યા કરવામાં આવી છે.
તો આ જે ગાય માતા પકડી જાય છે તો એ કઈ મીન્સ કે જે એ રોડ ઉપર જે હોય છે એ લઈ જાય છે કે દૂધણી હોય છે એ?
આમાં હાઈકોર્ટે એક આદેશ કર્યો કે જ્યારે આ લોકો હાઈકોર્ટનો બહાને એએમસી અને ભાજપ સરકારના લોકોએ હાઈકોર્ટનો જે દુરુપયોગ કર્યો છે ને, બહુ સદક દુરુપયોગ કર્યો છે. હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ રખડતા ઢોર લઈ જાઓ તમે. તેની જગ્યાએ આમના નેહા કુમારીજી હતા એક અધિકારી, એ સ્ત્રી હતા અને દંડો લઈને નીકળી પડ્યા અને માલધારીઓના ઘરમાંથી ગાયો લઈ ગયા છે. રખડતા ઢોર તો અમે પહેલેથી કહીએ છીએ અમે તમારી સમજ છે, રખડતા ઢોર લઈ જાઓ, પણ અમારે જ્યારે વિરોધ હતો ત્યારે તમે અમારા ઘરોમાંથી ગાયો લઈ જાઓ, એ કેટલી વ્યાજબી? અમારી મા બેન દીકરીઓને મારીને તમે ગાયો લઈ જાઓ, અમારી સાથે ગેરવર્તન કરવામાં આવે. એટલે એ
આ ક્યાંની વાત છે કે કયા વિસ્તારમાં ઘટના બની હશે?
આ સમગ્ર અમદાવાદમાં ઘટના બનેલી. આથી 2023માં
ઓકે. હમ હમ હમ
આ ઘટના બનેલી, 23ના એન્ડિંગમાં તમામ જગ્યાએ આ ઘટના બની, 23-24ના અંતમાં સમજી લો. તો આ એક હાઈકોર્ટનો ખૂબ આ લોકો દુરુપયોગ કરે છે. હાઈકોર્ટમાં હું એ કહું છું ને, હાઈકોર્ટે તો તમને વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કીધું છે, કેમ એ બધું નથી કરતા? અને સરકાર સુપ્રીમ કોર્ટે પણ એવું કીધું છે કોઈ પણ ગૌચર તમે વેચી ના શકો. તો સુપ્રીમ કોર્ટના આદેશનું શું? તમે સુપ્રીમ કોર્ટને બી ઉલ્લંઘન કરો છો. તમે આટલા બધા તમારા ગામડાઓમાં તમે ગૌચર વેચી માર્યા તો એ ગાય માતા રોડ પર કેમ આવી? હું અહીંથી હિન્દુ સમાજના લોકોને પણ અહીંથી કહેવા માગું છું, કદાચ તમે એવું કહેતા હોય કે પશુપાલકો લોકો ગાય માતા રોડ પર મૂકી દે છે, જો ગૌચર નહીં રહે ને તો પશુપાલક પણ નહીં રહે, પશુપાલક નહીં રહે ને ગાય માતા પણ નહીં રહે ને આવનારા સમયમાં હિન્દુ ધર્મની ગાય માતા કહેવાતી આપણી 33 કરોડ દેવી દેવતાની કોટી એનો વાસ એવું કહીએ છીએ એ ખતમ થઈ રહી છે. અને તમારા બાળકો ડુપ્લિકેટ દૂધ પીવા માટે તૈયાર રાખજો ને, તેનાથી કેન્સરો ઘણા બધા એવા રીઝનો આવે છે, કેન્સરો અન્ય રોગો થાય છે. એટલે તમારે આ તમારા માટે પણ નુકસાન છે, ગુજરાતની જનતા માટે પણ નુકસાન છે.
પહેલાં જે આપણું દૂધ ઉત્પાદન હતું એનાથી Ghanubadhu ઘટી ગયું છે.
હમ
પશુપાલક વ્યવસાયમાંથી લોકો બહાર નીકળી રહ્યા છે, એટલે ખૂબ ચિંતાજનક છે આ વસ્તુ. ગુજરાતની જનતા કદાચ આજે શહેરોમાં આવીને જો એ ગાય માતાની પરિસ્થિતિ નહીં સમજે, પશુપાલકની પરિસ્થિતિ નહીં સમજે ને, કાલે આવું ને આવું ખેડૂતો વિશે જો ભ્રમણામાં આવશે તો ખેડૂતને પશુપાલક ખતમ થઈ જશે.
હમ.
તો તમારે એવું ખાવું પડશે કે જે તમારા આવનારા સમયમાં તમે રોગ, અન્ય રોગો થશે ને તમે ખતમ થઈ જશો.
તો અમદાવાદમાં ગાય રાખવી હોય તો એના માટે કંઈ લાયસન્સ લેવું પડે છે? એ શું હોય છે પ્રક્રિયા, એવું કંઈ?
એ મેં કીધું ને, લાયસન્સ લેવા પ્રક્રિયામાં આ લોકોએ પહેલાં અમારી પાસે 1000 રૂપિયા અમારે ભરવા પડે અને એમાં અમારે ડોક્યુમેન્ટ આપવા પડે, ઇન્ડેક્સ નકલ છે.
હમ હમ
પછી એ લોકો અમારે ત્યાં જોવા આવે જગ્યા કે ભાઈ શેડ મારેલો છે કે નહીં. અને બીજું દુઃખદ વાત એ કહેવાય કે આ લોકો એ વસ્તુને અમારે કોમર્શિયલ કરવાની.
હમ. ઓહો.
હવે જો તમે કોઈ વ્યક્તિને અમદાવાદનો કોમર્શિયલ ટેક્સ ભરવાનો થાય તો પશુપાલક વ્યવસાય કેવી રીતે કરી શકે?
હમ
તમારે એને રાહત આપવી પડે, એને ટેક્સ માફી આપવી પડે, કેમ કે આ તો પશુપાલક વ્યવસાય છે, તેનાથી લોકોને રાહત મળવાની છે.
હમ.
હવે તમે કોમર્શિયલ કરો એટલે માણસ એ અમદાવાદનો ટેક્સ કોમર્શિયલ આવે એટલે માણસ શું કમાઈને શું પશુ રાખે?
એક ગાય રાખો તો પણ કોમર્શિયલમાં.
હા, એ તમારે કોમર્શિયલ, એ પ્રોપર્ટી તમારી કોમર્શિયલ જ કરાવવી પડે. એટલે આ ખૂબ બધા ગંભીર. અને મને તો હમણાં એક જાણવા મળ્યું એક મિત્ર દ્વારા કે જો તમારે કોમર્શિયલ તમારું ના હોય તો તમારું પાણી અને ગટર લાઈન કાપી કાઢે. તમારી ગાય માતા રજિસ્ટ્રેશનવાળી હોય અને જો તમે, તો આ શું થયું? આ કોઈ આ દેશના આતંકવાદી છે કે તમે એની પાણીને ગટર લાઈન કાપી કાઢો? આવી તો આ તો અંગ્રેજો કરતાં બી ખરાબ કહેવાય. તમે પશુ રાખવા માટે, ગાય માતા રાખવા માટે, આમ મોદીજી ટીવીમાં આવી નાની નાની ગાયો લઈને, એમના મોદીજીના ઘરે લાયસન્સ છે? મોદી સાહેબ ગાય રાખે છે, એમના ઘરે લાયસન્સ છે? તો માલધારીઓના ઘરે કેમ લાયસન્સ? એટલે આ દ્રશ્ય એમના દેખાવાના અલગ છે, બતાવવાના અલગ છે. મોદી સાહેબ કે હિન્દુ ધર્મમાં ગાય માતાની હિંમત છે, ગાય માતા રાખો. તમે શું ગાય માતા રાખવા દેવાના? કોમર્શિયલ તમે બેઝ કરાવો છો, લોકો જે લાયસન્સ મંગાવો છો, એ ગાય માતા કેવી રીતે રાખી શકે પશુપાલક માણસ? એટલે પશુપાલક જે વ્યવસાય છે ને ખૂબ હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યો છે. કેમ કે આમાં લોકો અમદાવાદ શહેરમાં તો રાખવા નથી માગતા, પણ ગામડાઓમાં પણ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ગામડાઓમાં પણ ગૌચર ઉપર દબાણ થઈ ગયા છે. બીજું કે સરકારનો કોઈ પણ જે ખાણ પાપડી જે ખોણ છે તેની પર સરકારનો કોઈ કંટ્રોલ નથી. જ્યારે ચોમાસું આવે ત્યારે એનો ડબલ ભાવ થઈ જાય. એટલે પશુપાલક જ્યારે સમજી લે ભાઈ ચોમાસામાં છે તો ભાઈ અન્ય જગ્યાએ ચરાઈને એવું સમજીએ કે ભાઈ ત્યારે અમને 5 રૂપિયા વધારે મળે, ત્યારે આ લોકો ખોણમાં ભાવ વધારી કાઢે જે પાપડી છે. એટલે પશુપાલકને આમાં કંઈ મળતું નથી. પશુપાલક વ્યવસાય આ તો Maldhari સમાજ એક એવો છે જે ગાય માતાથી જોડાયેલો છે ને, એટલે હવે ક્યાંક ને ક્યાંક એ લોકો પોતાના ધંધા માટે નહીં પણ પોતાના પારિવારિક માટે હવે એ રાખવા માંગે છે. બાકી ધંધા માટે હવે કોઈ પશુપાલક વ્યવસાય જોડે રહેવા માટે તૈયાર નથી. હવે
તો હવે Maldhari સમાજ મીન્સ કે તમે પણ કહ્યું કે 1 લાખ જેટલા એ ગાયો હતી અને એને પછી 57,000 જેટલી, કેટલી?
સમજી ગયો, 57,000 જેવી હજુ એમને કોઈ હિસાબ નથી આપ્યો અમને.
તો એ ગાયો ક્યાં છે એનો હિસાબ કેટલા દિવસ થઈ ગયા છે આ વાત?
જો હું તમને એક હજુ મારી હજુ વાત સાંભળો, 1,17,420, એમાં 59,580 એનજીઓને આપવામાં આવી છે.
હા. હમ. કેટલા?
59,580 એનજીઓ.
હમ
હવે એનજીઓમાં મેં કીધું એમ કે એ ગાય માતા ક્યાં ગઈ, એ 59,000નો બહુ મોટો પ્રશ્ન છે. જો આપણે 59,000 પશુ શોધવા જઈએ ને કે ભાઈ એનજીઓ ચલો બતાવો અમને, 2 વર્ષમાં કોઈ ગાય માતા ના મરી જાય, તો મારું એવું માનવું છે કે 580 ગૌ માતા જશે.
હમ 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 હમ.
59,000 પશુધન ક્યાંક ને ક્યાંક કસાઈખાને ગયો છે. એટલે આ હાઈકોર્ટના બહાને સૌથી મોટું કતલખાનું એક ષડયંત્ર થયું છે. બધી ગાય માતા મારું એવું સ્પષ્ટ માનવું છે ક્યાંક ને ક્યાંક કતલખાને ગઈ છે.
પણ ગૌ હત્યા પાપ છે એવું પણ આપણે કહેવાય છે, તો આ કસાઈખાનામાં ના જાય.
હા, આ ગઈ જ છે ને. હું એમ કહું છું, આજે મેં બોમ્બે જીવદયા મંડળી જે છે, મેં આજે એમને લેટર મારા એક મિત્ર સાથે મોકલાવ્યો. મેં એમને એવું કીધું, ભાઈ તમે કેટલી ગાય માતા લઈ ગયા છો તે અમને આંકડાકીય માહિતી આપો, તમે કેટલી ગાય માતા કઈ કઈ ગૌશાળાઓમાં આપી છે, તો કે અમારી પાસે માહિતી ના હોય. કોઈ પ્રાઇવેટ સંસ્થાને તમે ગાય માતા આપી દો છો ને એ કેમ છટકી જાય? જો સરકારી સંસ્થા તો છટકી જાય છે, પણ પ્રાઇવેટ સંસ્થામાં ભાઈ ક્યાંક ને ક્યાંક મુંબઈ જીવદયા મંડળી પણ છટકી રહી છે. સૌથી વધુ પશુધન એને આપવામાં આવે છે. તો મેં એ જે મુંબઈ જીવદયા મંડળી જે ગાય માતા જે આપતી હતી ને, એ ગૌશાળાઓને મેં તપાસ કરીને ભૂતિયા ગૌશાળાઓ હતી. અને એક તપાસ અમે એવી બી કરી કે ભાઈ સુરતની આગળ ગામડાઓની આગળ જે આ લોકો અમુક બેલ્ટ છે ત્યાં ગાય માતા મોકલાતા, ત્યાંથી ગાય માતા કસાઈખાને જતી હતી. એવા અમે આ લોકોને ઘણા બધા પુરાવા આપ્યા છે. અને હું કહું છું, હું જ્યારે શાંતિથી બેસી રહેલો, કદાચ સરકારને બધા લોકોને કીધું કે આ ભાઈ 13 દિવસ ઉપવાસ પછી બેસી ગયા છે, પણ અમે આની શોધમાં છીએ, અમારી સાથે અમે એવિડન્સ એકઠા કરી રહ્યા છીએ. અને સરકારનું અમે બહુ મોટું ષડયંત્ર, આ ખાલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જ આંકડો છે. સુરત મહાનગરપાલિકા, જામનગર મહાનગરપાલિકા, રાજકોટ મહાનગરપાલિકા, આ બધી મહાનગરપાલિકાઓના આંકડા આપણે ક્યાંક ને ક્યાંક શોધીએ ને તો હું એવું માનું છું લાખોની સંખ્યામાં ગાય માતા કતલખાને ગઈ છે સરકારના હસ્તકે જ ક્યાંક ને ક્યાંક. કેવું ગૌશાળાઓની તપાસ કરવામાં નથી આવતી.
હમ
તમે કઈ ગૌશાળામાં આપી? અને સરકાર, જો સરકાર 500 સી માટે લાખો એકર જગ્યા રાખી શકતી હોય તો તમે ગાય માતા પકડીને તમે જ વ્યવસ્થામાં રાખો ને તમારી, તમે બીજી કેમ એનજીઓને આપી દો છો? તમારી પાસે આટલી બધી જગ્યાઓ છે, સમજી લો તમે તમારા બિઝનેસમેનોને કરોડો રૂપિયામાં 1.2 રૂપિયામાં ભાવમાં જમીનો અદાણીને અંબાણીને આપી દો છો, તો તમે ગાય માતા માટે તમે પોતે ગૌશાળા ઊભી કરો ને સારી.
હમ
એમની રોજ દાણી લીમડા ગૌશાળામાં રોજની 150 ગાયો મળતી હતી. ત્યારે હું 13 દિવસ ઉપવાસ ઉપર બેઠો ને ત્યારે હાઈકોર્ટે કીધું, દુઃખદની વાત તો એવું કહેવાય કે હાઈકોર્ટ કે તમને ભગવાન પણ નહીં છોડે, તો હાઈકોર્ટે ભગવાનના ભરોસે છે, તમારી કોની પાસે જવાનું? જ્યારે હાઈકોર્ટે આવા દ્રશ્યો જોયા ત્યારે હાઈકોર્ટના ચીફ જસ્ટિસે એવું કે ભગવાન પણ તમને નહીં છોડે, તો હાઈકોર્ટે જેવું ભગવાન ઉપર ભરોસો મૂકે છે તો હાઈકોર્ટને સજા કરવાની હોય.
હાઈકોર્ટને સમજવાનું કે હાઈકોર્ટનો સત્તાનો દુરુપયોગ કરીને ગૌ હત્યા થઈ રહી છે, પશુપાલક મરી રહ્યો છે, પશુની હત્યા થઈ રહી છે. પણ હાઈકોર્ટને અમે પિટિશન કરી છે, ચીફ જસ્ટિસ અમારું સાંભળતા નથી. અમે તો જઈએ તો ક્યાં જઈએ? આજે પશુપાલકની માલધારી સમાજને આજે અમારા બની બેઠેલા નેતાઓ એ પોતે ક્યાંક ને ક્યાંક આમાં જોડાયેલા છે. એમને ખબર છે કે ગૌ હત્યા થઈ રહી છે તો પણ એ નથી બોલતા. એ માલધારીનો દીકરો ના કહેવાય, હું તો કહું છું. અને આ જે નથી બોલતા એટલે આ બધા પાપના ભાગીદાર છે. અને આ ષડયંત્ર હું ટૂંક સમયમાં એટલું મોટું આમ કૌભાંડ છે જેનું આ સરકારના પગ નીચે રેલો આવશે અને ગાંધીનગર સુધી અમે જઈશું અને આનું એટલું મોટું આંદોલન થશે કે સરકારે પણ વિચાર, સરકાર ક્યાંક ને ક્યાંક આજુ આને એકદમ એવું વિચારે છે કંઈ નહીં કે આ લોકો બૂમો પાડે છે અને કંઈ નહીં થાય, પણ સરકારના પગ નીચે રેલો આવશે ને સરકારની જમીન હલી જશે અને આખા દેશમાં દેશવ્યાપી અમારી સાથે જગતગુરુ પણ જોડાયેલા છે આ મુદ્દે.
શંકરાચાર્ય.
હા, જગતગુરુ હવે મુકુંદ અમારી જોડે જોડાયેલા છે અને અમારી ચર્ચાઓ ચાલી રહી છે.
હમ.
એટલે આ મુદ્દો એવું ના સમજી લે કે ખાલી અમારા પૂરતો છે, આ મુદ્દો ઠેઠ જગતગુરુ સુધી ચાલ્યો છે મુદ્દો.
હા, એ ગાય ગૌ માતાને લઈને પણ એ કામ કરે છે.
ગાય માતા એટલે આ ધીમે ધીમે જગતગુરુ દ્વારા જ અમે આ બધું કરાવડાવીશું.
હમ.
પણ આપ જે બી આવનારા સમયમાં જે ગાંધીનગરમાં અમે જઈશું તો જગતગુરુને બોલાવીને આજે એવિડન્સ સાથે અમે જઈશું અને ત્યારે આ લોકોની પોલ ખોલીશું. ત્યારે પૂરા દેશમાં ખબર પડશે કે આ ગૌ હત્યારી સરકાર છે. આ સરકાર ગૌ હત્યારી કહેવાય, જે ગાય માતાને પશુપાલક વ્યવસાયને જે ખતમ કરી રહી છે, જે પકડી પકડીને એવી એનજીઓને આપી દે છે, જે ભૂતિયા ગૌશાળાઓ છે ત્યાંથી ગાય માતાની હત્યા થઈ રહી છે. તો પછી એ સરકાર આટલી મોટી જો આટલી ગૌ ગાય માતા ના સંભાળી શકતી હોય એ ગૌ હત્યારી સરકાર જ કહેવાય.
પણ ના, પણ આમાં એવું પણ હોઈ શકે ને કે ગૌ મીન્સ કે ઘણા બધા નેતાઓ ગૌ પ્રેમીઓ હોય છે, તો એમને પણ આ વાતની કદાચ ખ્યાલ નહીં હોય એવું કંઈ.
રાજ્યપાલ પોતે, અમે જ્યારે તે દિવસ ઉપવાસ કર્યો ત્યારે રાજ્યપાલ પોતે આવીને એમને નોંધ લીધેલી, તો આપ માનો છો નહીં ખબર હોય.
હમ.
અને સીએમ સાહેબને અમે વારે ઘડી આ મુદ્દે મળેલા છે અમારા આગેવાનો. અને સીએમ સાહેબ તો અમારો એવું કહેવાય, અમને એવું હતું કે ભાઈ ઓળખીતા માણસો એમ. સીએમ સાહેબ આવ્યા પછી જ અમારી પથારી ફેરવી છે. સીએમ સાહેબને માલધારીની રગ રગની ખબર છે. અમારા દરરોજના 10 નેતા સીએમ સાહેબ જોડે બેસે છે, એમને બધી ખબર છે. સીએમ સાહેબના બી આ ખાડા કાન કરે છે, સીએમ સાહેબ બી આના પાપના ભાગીદાર છે. અને હું તો સીએમ સાહેબના આપના માધ્યમ કહું છું, સાહેબ તમે આના પાપના ભાગીદાર ના બનશો, ગાય માતાની હત્યા ના લેશો. અને આનું પરિણામ ક્યાંક ને ક્યાંક તમને મળી રહ્યું છે. એ તમારે વિચારવાનું છે શું મળી રહ્યું છે, તમારા પરિવારમાં હોય કે ગમે ત્યાં, કે આ ગાય માતા તમારા રાજ્યમાં મરી રહી છે અને આ ગૌ હત્યા બહુ મોટી થઈ છે, તમને ધ્યાન નહીં હોય, પણ આ આંકડાઓ નાના નથી સાહેબ. અને આ તો આંકડાઓ આપના માધ્યમ દ્વારા આપેલા એ છે, બાકી ઘણી બધી અમે હજુ અમારી જે આંકડાકીય માહિતી એવી છે કે જે કલ્પના બહાર પણ છે. એટલે આવનારા સમયમાં ખૂબ મોટું આ સરકાર એવું સમજી રહ્યું છે કે આનું કંઈ નહીં થાય, પણ આના સરકારને બહુ મોટું પરિણામ ભોગવવું પડશે.
તમે આમાં છેલ્લે કહ્યું કે મુખ્યમંત્રીને એનું પરિણામ મળી ચૂક્યું હશે અથવા મળવાનું હશે, તો એનો શું મતલબ શું થાય એનો?
જો ગૌ આપણે ગાય માતાને આપણે આપણી માતા કહીએ છીએ, શાસ્ત્રોમાં પણ લખ્યું છે જો તમે ગાયને લાકડી મારો ને તો પાપ કહેવાય.
તો આપણા રાજા કોણ? ગુજરાતના રાજા તો સીએમ સાહેબ છે. તો સીએમ સાહેબના રાજમાં ગૌ હત્યા થતી હોય તો એ જવાબદારી કોની બને? રાજાની બને.
પાપ એમને લાગે.
લાગે બધાને. આની અંદર જેટલા બી લોકો કદાચ આડકતરી રીતે અને લાગ્યું છે, ઘણા લોકો તો ડિસમિસ બી થઈ ગયા, ઘણા લોકો આમાં જે જે લોકો તો આમ પાપના ભાગીદારો અને એમને પરિણામ મળી ગયા છે. તમે સમજી લો, આ ગૌ હત્યા થઈ રહી છે. તમારે ગાય માતાને વિચારવું હતું, તમારે વિચારવું જોઈએ કે આ ગાય માતા અમે પકડી રહ્યા છે, ચલો ભલે પશુપાલકને નથી આપી, અમે એવું કીધું કે અમારી ગાય માતા છે અમને પાછી આપી દો. અને અમે ઘણી બધી સંસ્થાઓ જ્યારે અમે અપ્પા સુપર બેન ત્યારે જે આ જીવદયા મંડળીઓ જે છે ને એ 7,000 રૂપિયાની લાલચમાં ગાય માતા લઈ જતી હતી. અને પછી શું થાય, 7,000 બી મળે છે અને આગળ કસાઈને બી આપી દે 10,000 15,000 બીજા મળે. ત્યારે અમે એમને અલ્ટિમેટ આપેલું કે ભાઈ આ ગાય માતા તમે લઈ જઈ રહ્યા છો, અમારી માલધારીની છે, ભલે સરકાર પકડી રહી છે પણ તમે આમાં ના પડતા. તો પ્રાઇવેટ સંસ્થાઓને ક્યાં પડવાની જરૂર હતી? જવાબદારી તો સરકારની બનતી હતી. તો મોટા ઉપાડે પ્રાઇવેટ સંસ્થાઓ આવી તો એ બી એટલા જવાબદાર બને છે ને. તો એ બધા ઉપર અમે ટૂંક સમયમાં 2-3 દિવસમાં હું આ જીવદયા, મુંબઈ જીવદયા મંડળી છે, જેટલી બી જીવદયા મંડળી છે એમની પર હું કમ્પ્લેન કરવાનો છું અને એ લોકો પર ફરિયાદ કરીશું.
આમાં કિરણ દેસાઈ એકલા લડત આપી રહ્યા છે કે એમની સાથે સમાજ છે?
જો સમાજ અમારી સાથે ખાલી Maldhari સમાજ નહીં, પણ આ જે આંકડાઓ બહાર આવશે ને એમાં સમગ્ર હિન્દુ સમાજ આવશે. તમે સમજી લો, આ કોઈ એક વ્યક્તિની લડાઈ નથી અને આ મારી નહીં, આ ગાય માતાની લડાઈ છે, આ સમગ્ર હિન્દુ સમાજની લડાઈ છે. જો આપણે બધી વાતો કરતા હોય, હિન્દુત્વની વાતો કરતા હોય, જો ગાય માતાના બચાવી શકીએ તો હું માનું છું કે આનાથી મોટું કોઈ આપણે પાપ ના કહેવાય હિન્દુત્વ. તો ભાઈ આ હિન્દુત્વ કયું, આ કયું હિન્દુત્વવાળું રાજ્ય કહેવાય જ્યાં ગાય માતા સુરક્ષિત નથી? જે રાજ્યમાં ગાય માતા સુરક્ષિત ના હોય ત્યાં કશું બીજું સમજવાની જરૂર ના હોય. એટલે ગાય માતા જે રાજ્યમાં દુઃખી હોય એ રાજ્ય દુઃખી થશે. અને શાસ્ત્રોમાં પણ લખેલું છે ગાય માતા તો મા કહેવાય. અને માની આવી હાલત જોઈને સરકારને સમજવું જોઈએ અને માલધારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ અને ગૌચર ખાલી કરાવવા જોઈએ અને આ જે આંકડાકીય છે એ અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ. અમે જ્યારે 13 દિવસ ઉપર આપણે આ સરકાર ક્યાંક સારા કામ કરે છે કે ભાઈ ઢોરવાળું જે હતો એને સુંદર બનાવ્યો, પણ સુંદર બનાવવાથી એ લોકોએ શું કર્યું, જેની અંદર 2000ની ક્ષમતા હતી એની જગ્યાએ એ લોકો 100 ગાય રાખી દીધી છે. ત્યારે લોકો જોડે દાન ઉઘરાવે છે અને બીજી બધી ગાયો એનજીઓને આપી દે છે. એમની જવાબદારીમાંથી એ લોકો છટકી રહ્યા છે અને એ ગાય માતા કસાઈખાને જાય છે. એટલે અમે આવનારા સમયમાં આનું ખૂબ, આ તો બહુ ખૂબ ચિંતાજનક છે અને ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું આમાં મારો સમાજ બહુ પાછો છે. આટલા બધા પશુધનના આંકડા આવે અને હિન્દુ સમાજમાં પણ જો આક્રોશ ના ફૂટી નીકળે ને એ બધું દુઃખદ કહેવાય. એટલે ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજ આપણો ગુમરાહ થઈ ગયો છે. હમણાં હિન્દુ મુસલમાનની વાત હોય તો બધા ઝંડા લઈ નીકળી પડે, પણ મુસલમાન સમાજ પણ એવું કહે છે ગૌ હત્યા ના થવી જોઈએ, એ બી અમારા સમર્થનમાં છે. પણ હત્યારાઓ મુસલમાન સમાજના કોઈ વ્યક્તિ નથી, કોઈ આમાં મુસલમાન સમાજના કંઈ લેવા દેવા નથી. હત્યારાઓ તો આવી સરકારો છે જ્યાં જાણે જોઈને હત્યા કરે છે. મને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે 250 કરોડ અલાના કંપની આપે છે ને એનો એક એજન્ડા નક્કી કર્યો છે કે ભાઈ, અમે તમને ગુજરાતમાંથી આવી ગાય, આટલી ગાય માતા આપીશું. મને લાગે સરકારે એમની પાસે ડીલ કરી હશે, કેમ કે 250 કરોડ રૂપિયા ફંડ લીધું છે અલાના કંપની જોડે ગૌ માંસનું, તો એમને ડીલ તો કરી જ હોય. એટલે મને લાગે છે એ ડીલ ભરપાઈ ગુજરાતને કરવાની છે અને ગુજરાતની જનતા અને ગુજરાતની ગાય માતા ક્યાંક ને ક્યાંક આ ભોગવી રહી છે. અને ગાય માતા તો ઠીક છે, ગાય માતા તો ભોગવી રહેવાની, પણ આ ગુજરાતનો હિન્દુ અલાના કંપની
કઈ કંપનીની વાત કરી તમે? એ શું છે એની માહિતી આપ.
એ ગાય માતાની માંસ વેચતી ગાય એક અલાના કંપની છે, બોમ્બે મહારાષ્ટ્રમાં કંપની છે. એને ભાજપે, એ અલાના કંપનીએ ભાજપને 250 કરોડ રૂપિયા ફંડ આપેલું, જે આરટીઆઈના માધ્યમથી લોકોને ખબર પડી. એ 250 કરોડ ફંડ આપી છે, શાના માટે આપ્યું હોય? બીફ વેચતી કંપની 250 કરોડ ભાજપને શાના માટે આપે? ગાય માંસ વેચતી કંપની. એ સમજવાનું રહ્યું કે એ ગાય માંસ એ પહોંચાડે છે, ગાય માતા પહોંચાડે છે તેમને. આ કોઈ સમુદાય આની હત્યા નથી કર્યો, આ સરકાર આમાં હસ્તક્ષેપ છે. આ તો કોઈ સમાજને બદનામ કરવામાં આવે છે જાણી જોઈને. બાકી આ એક જાણી જોઈને બહુ મોટું ષડયંત્ર છે. હું કોઈ સમાજને આજ પડે હું એવું માનું કે આમાં ઘણા બધા લોકો જોડાયેલા છે. આ પણ હિન્દુત્વના નામે લઈ ફરતા ઝંડાઓ જ્યારે કોઈ એક વ્યક્તિ એક સમાજના પકડાય ને ત્યારે ખુલીને બહાર નીકળી પડે છે. તો હવે બજરંગ દળવાળા, આરએસએસવાળા, વિશ્વ હિન્દુ પરિષદવાળા કેમ નથી નીકળતા? હવે એમને હિન્દુત્વનો ઝંડો નથી પકડો? હવે ગાય માતા માં નથી લાગતી? આ કસાઈઓ કસાઈ નથી લાગતા? કેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે કેમ સીએમને નથી કહેતા કે અધિકારીઓ પર કેસ કરે? ગાય માતા ક્યાં ગઈ? ખાલી કહેવાતી બધી હિન્દુવાદી સંસ્થાઓ છે, કોઈને લાગણી નથી. હિન્દુ મુસલમાનો ત્યારે બેટા ઝંડા લઈ નીકળી પડે, બાકી એમને કોઈને પપ્પુડી વાગતી નથી. આ લોકો શું હિન્દુનું રક્ષણ કરવાના? કોઈ નથી. ગાય માતા જે સુરક્ષિત નથી, જે ગાય માતા બચાવી ના શકે એ હિન્દુને શું બચાવવાનો હતો? ખાલી વાહિયાત વાતો છે. એટલે હું આપના માધ્યમથી પણ કહું છું કે હિન્દુવાદી સંસ્થાઓને કે ભલા સરકારને કહો કે ગૌચર બચાવો, આ ગાય માતા મરી ગઈ, મરી આજે ગુમ થઈ છે, તે અધિકારીઓ પર સજા થાય એમને, તો આવનારા સમયમાં ગાય માતા જોડે આવો વ્યવહાર ના થાય.
તો આ હતા કિરણભાઈ દેસાઈ, જેઓ કહી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં ગૌ હત્યા થઈ રહી છે, ગૌ હત્યાનું પાપ મુખ્યમંત્રીને લાગી રહ્યું છે, તો આ પાપ આપણે રોકવું જોઈએ. તો જો આ સમાચાર અથવા માહિતી જો તમને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો અને માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે. આભાર.